જૂનાગઢના ભેસાણમાં અધ્યક્ષ સી આર પાટીલની હાજરીમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના સુપડા સાફ, હજારો કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા. જૂનાગઢના ભેસાણમાં ભાજપ અધ્યક્ષ સી આર પાટીલના હસ્તે પૂર્વ ધારાસભ્ય ભૂપતભાઈ અને અરવિંદ લાડાણી ભાજપમાં જોડાયા હતા, જેમાં ભૂપતભાઈ ભાયાણીની સાથે બે હજારથી વધારે કાર્યકરો ભાજપમાં જોડાયા. જેમાં વર્ષોથી કોંગ્રેસ સાથે જોડાયેલા મુસ્લિમ સમાજના લોકો, દલિત સમાજના લોકો, પ્રજાપતિ સમાજ તેમજ પટેલ સમાજના યુવાનો પણ મોટી સંખ્યામાં વિધિવત રીતે ભાજપમાં જોડાયા હતા. સી આર પાટીલે સભા સંબોધીને જણાવ્યું હતું કે કોંગ્રેસની સરકાર પિસ્તાલીસ વર્ષમાં ન કરી શકી એ નરેન્દ્ર મોદી સરકારે ગેરંટી સાથે કરી બતાવ્યું છે. નરેન્દ્ર મોદીની સરકાર GUJARATના લોકોના હિતમાં નિર્ણય કરતા આવ્યા છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી ત્રીજી ટર્મમાં દેશના વડાપ્રધાન બનશે. આ સભામાં સંતો, મહંતો, સંસદ સભ્યો, ધારાસભ્યો, વિધાનસભાના મુખ્ય દંડક કૌશિક વેકરિયા તેમજ આઠથી દસ હજારની સંખ્યામાં લોકો આ સભામાં જોડાયા હતા.
જૂનાગઢ જિલ્લો અને ભેસાણ તાલુકો એટલે બે ધારાસભ્ય ભૂપતભાઈ ભાયાણી અને અરવિંદ લાડાણી, આ પૂર્વ ધારાસભ્યો હોય. સી આર પાટીલની હાજરીમાં આજે ખાસ ભાજપનો ખેસ પહેર્યો છે અને ભૂપત ભાયાણી જે પૂર્વ ધારાસભ્ય છે આપણી સાથે છે, આપણે પૂછીશું. ભૂપતભાઈ, આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપ્યું, આજે ભાજપમાં ખેસ પહેરેલો છે,
હું મારા સ્વગૃહે પરત ફર્યો છું. ભારતીય જનતા પાર્ટી પરિવારનો હું ભૂતકાળમાં પણ સક્રિય કાર્યકર્તા હતો. ભારતીય જનતા પાર્ટીમાં રહી મેં જનતાની અને આપણા વિસ્તારની ખૂબ જ સેવા કરી છે. આજે સત્તાની સાથે રહેવા માટે, આપણા વિસ્તારના હિત માટે, આપણા વિસ્તારની જનતાના હિત માટે, આપણા વિસ્તારના ખેડૂતોના હિત માટે અને તમામ પ્રકારના વિકાસના કાર્યો કરવા માટે અને સરવાળે રાષ્ટ્રના હિત માટે મેં ભારતીય જનતા પાર્ટીમાં આજે પુનઃ પ્રવેશ કરીને ઘર વાપસી કરી છે.
એટલે ભૂપતભાઈ તમે તો આમ આદમી પાર્ટીમાં હતા, કેટલા કાર્યકરો મુસ્લિમ સમાજ પણ આમાં ખાસ જોડાયેલા હોય, કોણ કોણ જોડાયેલું છે, કેટલા કાર્યકરો આપણી સાથે આવેલા?
મુસ્લિમ સમાજના કાર્યકર્તાઓ અમારે ભેસાણથી દાદાભાઈ શેતા, જીકરભાઈ વિસાવદરથી ગફારભાઈ વડગામા અને તમામ મુસ્લિમ સમાજના આગેવાનો, બહોળી સંખ્યામાં દલિત સમાજના આગેવાનો, તાલુકા પંચાયતના સદસ્ય શ્રી પ્રવીણભાઈ સોલંકી, અમારા ભેસાણ તાલુકાના દલિત સમાજના તમામ યુવાનો પૂરા ઉત્સાહથી અને પૂરા ખંતથી આ સીટ ભારતીય જનતા પાર્ટીને મળે એવી નેમ સાથે ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ કર્યો છે.
હા ભૂપતભાઈ, એટલે આ સીટ ત્યારે ખાલી છે, સમજાય છે, આપને ટિકિટ મળશે, કોને મળશે?
ટિકિટ કોને આપવી એ તો પ્રદેશ મોવડી મંડળનો નિર્ણય હોય, પણ કોઈ પણને ટિકિટ મળે આ સીટ ઉપરથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને કોઈની તાકાત નથી કે હવે હરાવી શકે.
ના ભૂપતભાઈ, એટલે લોકોમાં જાજો ટાઈમથી આમ આદમી પાર્ટી આપણે છોડેલી છે. ટિકિટ આપને મળશે કે નહીં, તો કોણ જીતશે, કેવી રીતે બધું થશે એ જાણવું છે લોકોને.
ટિકિટ કોને આપવી પ્રદેશ મોવડી મંડળનો અધિકાર છે, એ અધિકાર આપણે એની પાસે પાસેથી ન છીનવી શકીએ, તો એમનો અધિકારનું કામ આપણે એમને કરવા દઈએ.
એટલે ભૂપતભાઈ, હવે લોકસભાની પણ એપ્રિલમાં આ ચૂંટણી હોય, એટલે જૂનાગઢ જિલ્લામાં પણ કેવું રહેશે, શું થશે, ભાજપ શું થશે?
સી આર પાટીલ સાહેબ આજે મારા સોરઠ વિસ્તારમાં પ્રથમ વખત આવ્યા અને દસ હજારની મેદની અહીં ટૂંકા ગાળાની નોટિસમાં જો ઉપસ્થિત રહેતી હોય, તમામ સમાજના લોકો સમર્થન આપવા માટે ઉપસ્થિત રહેતા હોય, તો મને વિશ્વાસ છે કે નરેન્દ્રભાઈ મોદીના નેજા હેઠળ જૂનાગઢની લોકસભાના ઉમેદવારને કોઈ પણ હરાવી નહીં શકે. પાટીલ સાહેબે કીધું છે, સી આર પાટીલ સાહેબે, કે પાંચ લાખથી પણ વધુ મતોથી જૂનાગઢની લોકસભા સીટ આપણે જીતવી છે. અહીં ઉપસ્થિત તમામ કાર્યકર્તાઓ ખભે ખભો મિલાવી એકત્રિત થઈ અને પાર્ટીના હિત માટે અને રાષ્ટ્રના હિત માટે અહીંથી લોકસભામાં કમળનું ફૂલ મોકલશે એવો મને પૂરો વિશ્વાસ છે.
બે હજાર કાર્યકરો તમે જોઈ શકો છો કે ભૂપતભાઈ ભાયાણી એટલે વિધિવત રીતે આજે સી આર પાટીલના હસ્તે ભાજપનો ખેસ પહેરેલો છે. બે હજાર કાર્યકરો ખાસ જોડાયેલા છે. હવે ગુજરાતની અંદર તો તમે સિઝન કહી શકો, ખેડૂતને મોસમ પડે એવી રીતે એક પછી એક પછી એક ભાજપમાં જે જોડાય છે. એટલે લોકસભાની ચૂંટણી અને અહીંયા પ્રોપર ભેસાણમાં ધારાસભાની ખાસ આ સીટ ખાલી હોય તો અહીંયા પણ આ લોકસભાની સાથે જ અહીંયા ચૂંટણી થશે. એટલે ભૂપતભાઈ માની રહ્યા છે કે લોકસભા અને આ સંસદ, આ ધારાસભા, આ બંને સીટોનો વિજય અહીંથી થશે. Mahesh Kathiria, GTV news, Bhesan.
એમણે એને એક એક જીવનની ક્ષણ અને એના શરીરને એમણે આ દેશ માટે, આ દેશના લોકો માટે સમર્પિત કરીને ઘસી નાખ્યું છે. ત્યારે એમના માટે ભારત રત્ન એવોર્ડ એ જરૂર એમને મળવાપાત્ર છે અને એ અધિકારી છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે એમને ભારત રત્નનો ખિતાબ આપીને એમનું જીવન પણ ધન્ય કર્યું, પણ એમની કદર કરી છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ આ રીતે આવા હીરાઓને શોધીને કે જેમણે દેશ માટે કામ કર્યું હોય, સમાજ માટે કામ કર્યું હોય, એવા લોકોનું સન્માન કરતા હોય છે.
સાઉન્ડ બંધ રાખો ભાઈ.
આજે અડવાણીના સન્માનને ખૂબ ખૂબ હું અભિનંદન આપું છું અડવાણીજીને અને મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું.
સર, હજી બસમાં કેટલી સીટ ખાલી છે, ક્યારે ભરાશે?
Mahesh Kathiria, GTV news, Junagadh.